અલ્યા લે, આ જીવું કરે લે. માં જવું પડશે ઈંડા ખંચેરો. જીવો કરે લે. લે જીવા, ઈંડા ખંચેરો.
વોટી લાબો ચા દેવ.
હા, ઈંડા હુકાઈ જાય તમારે તો.
તાન જોઈ ચલા, હું તો બે વીઘા વાયા તા.
બે ભેગા વાયા તા તે મારે પેને પોટલી ઉપડાવી હતી હેડ ને.
હા હા,
હવે જીવા પેને પોટલી ઉપરા ઉપડાવી આપણે.
પોટલી પણ માં બૈરું ઘેર બોલે.
અલે એ બૈરું બોલે યાર, તું મેડી પર યાર.
અરે પેલું બૈરું ચાલ લે યાર વધારે.
અલે પણ મારે પોટલી ઉપરાની યાર, જીવા પોટલી ઉપરાય કે યાર.
હા, તો આ ઈંડા જો હજી ચલા બાકી હી. અને કાલ કાલ આપણે તમારે પેલા એક જ જવાનું.
તે અલે આ જીવા, તું એ પોટલી ઉપરા આવતો હે ભોડામ. જીવા, આપણે ઈંડા ખંચે બેસ.
હવે તારે કાલ કઢાવા. હા, અને આજે ઈંડા ખર્ચા દીધી એટલે કાલ કઢાવતા ફાવ.
હા, અરે પોટલી બોટલી ભોડામ જી હેડ, આપણે ઈંડા ખંચે નહીં માં ફાળે.
કાલ આવ્યો ને પેલું રહ્યું કરવા કઢાવા.
હો હો, આપો કાલ આપણે કઢા આવવાનું જ છે ને.
હા, તને લે પેલી બાજુ જઈએ ને ઈંડા પટી ગયા.
અરે હા, ઓય ઓય
અને હું કહું છું આ
અલે જીવા બોલ.
બૈરું બે લાબન નહીં.
અલે આ બૈરું લાવવું પણ તો મળતું નહીં યાર મફતમાં.
હા, મફતમાં ના મળે લે.
મફતમાં બૈરું મળતું નહીં. તાર હા
કેટલી વાત હે ખબર હે? હું હું લાવ્યો ને તે વાસે પાણી આવ્યો કે તાન છોકરો બોકરો ઘેર ઊંઘા અને દેવું
હા હા, મારે યાર પણ હું પણ યાર હાલે મજૂરી કરવી છે યાર.
તાન ડી
પૈસા પૈસા હાલ ભેગા કરીએ કે યાર, પછી પૈને યાર શાંતિ શાંતિ યાર.
અને ડી અને ડીજે દાડે પેલું આજે પાર્ટી રાખજે પાહો.
હા, પાલતી આપો ફૂલ આપો, સુજલ બોલાવો.
સુજલ બોલાવો.
ઓહો
સુજલ તો જબર ગાતો નહીં હમણાં કોક
ઓહો ઓહો, જબ્બા ઉપર હોય યાર માર્કેટમાં.
માર્કેટમાં. કાલ તો ઈંડા લેવા દેવા, ડાયરેક્ટ બહેરા દાગીના કરવા જવું કે તો બહેરા માટે આ ઈંડા વેચી અને દાગીના લેવા જવું કે.
અરે હાલ દાગીના લાવતો, હાલ દાગીના ભાવ વધારે યાર.
તો આમ કેટલો હ
હાલ યાર ચીક કેટલો હ, હા વધી ગયો યાર.
કેટલો હ
પેલા સાપામાં આવી તું યાર.
એવું તો તો નહીં લાવવો તાર.
ઓહો
તમાકુ બમાકુ થાય પછી વેચીને લાવવો.
હો, હાલ નહીં લાવો, હાલ ત્યાં ભાવ વધારે યાર.
હું કેવું હું ખાલી ખોટું લીધા ખર્ચા થઈ જાય.
તા
પછી એ પૈસા આવે ને તુલા ને ઈંડા તો હમણાં બપોરે આવીને ખંચી દઈએ.
હા હા, લે તને તમાકુ બમાકુ જોઈને આવી હતી.
મારે તમાકુ જો તૈયાર ચીવી થઈ ગઈ. વાસી જવું.
હવ આપો છે જ ને.
આ તુજી હું તો રાતે પોણી વાર.
આ વકણ્યા શું થયું બધું નહીં?
અરે આ રાતે ટીલા ને માં પાઇપ તૂટી જતી કે.
હા, અરે અને આ તો યાર કેવું થયું યાર આ તો.
હા, તે રાતે પેલા આ નેના શેઠ આયા ને. આ તુજી આ ડૂચો આ ડૂચો તુજી આમાં પેલું રિવર તું નારિયેળ કે તે ડૂચો માર્યો ફેરથી આ મોટો પૂર નાખ્યો તું.
હા, તમારે તમાકુ તો કઈ આવી તાન પેલી રહી હમ્મી રહી.
તમાકુ ઓમ આવી. હા,
લેડો લે હજુ તાર કેટલા યાર જે તમાકુ?
અરે ટીલા, તું કા ચિંતા કરી? આરી દો અભી તમાકુ આરી દો.
અરે તમારી યાર.
તી પડી દો ખાલી.
અલે જીવા આવું લગાવ્યું લે આવું.
અલે આર્યું આ માં રાતે કોઈ ભૂંડ આવતો હતો ને.
અલે આવું આને ભાડીને તું કશું ના ભૂન ભૂન બીવાય યાર.
અરે હું ના જોય, મારા એક ભૂંડ જોઈ મનાય તો આ તો એક તમાકુ ઉઠો નહીં ભાજ્યો.
ના ના યાર, આ ખોટી વાત હે યાર, આ બધા ધંધા ના કરો યાર.
અરે આ તો રાતે હું આટલે બેઠો હતો ને ત્યાં પેલા ઓરમાં ભૂંડ ચડતો હતો કે.
હા, તમાકુ સારી પડી હે તાર.
હં ખાલી નહીં પડી કોઈ.
હ ઓવે તમાકુ પીલા બીલા ફેર ભાગી નાખો ના હોય તું.
જો ખાલી તમાકુ છે પડી ભગવાન પડતી મત ભાઈ કે મજૂરો એ કેટલા પૈસા થઈ ગયા મજૂરો.
ઓવે આમ જે પોણી બોણી વાળો યાર, આ જો કીએ પીલા બીલા જો જ્યાં ભાગવા આયા યાર.
અરે જો આ આ હમણાં બે દાડા થયા ને બે જજો હજી તમાકુ.
અરે આ યાર, આ પોણી તો વાર નાખવાની યાર ફટફટ યાર, તમાકુ નો કઈ ના વહર.
હા, તમાકુ વાત સાચી.
ઓહો અને પીલા જો યાર કેવા થયા યાર.
પેલા મોટા આવી ગયા નહીં કોઈ કોઈ
ઓહો ગજબ થયા પણ પીલા તો.
તો હું પણ તમાકુ પત્તો હું મોટો મોટો પાડો જો.
ઓહો તમાકુ ભાવ હશે હો જીવા.
હા, હશે જ કે તાન.
મારે આ તમાકુ અમુક ને સ અમુક ને નહીં. અરે જીવા, અરે તમાકુ આટલી જ વાઈ હે?
અરે ઓટીલા આયા આ એક વીઘો જ સાતનો
આટલી જ જમી હે તાર?
ના લે. જો એ આ ઘઉં આપણા, આ જો આ ઘઉં એ આપણા, આ વરિયાળી આપણી, અને પેલા ઘઉં ને રાયડો આપણો, એટલી જમીન.
હા હા. અરે તમારી એ નહીં પેલી રે વરિયાળી
વરિયાળીના બધું આપણી. હું તો સીઝન જબ્બર પાછી વાતાવરણ તને ઘઉં.
ઘઉં તારા આમાં શું વળી?
અરે આરી કાપલી આપણી ઘઉંની અને પેલી વરિયાળી.
હા હા. અરે આ આ બધું ઢબુ બબુ નહીં રાખવાનું અને ભૂલ ના આવી યાર,
અરે આ હું ભૂલ ના જ આવી કે વનાઈ તો ભૂલ ના આવી લે.
ના આવી યાર તો યાર.
પેલા અરે જો આપણા ઘઉં આ ખાલી ખાવાના છે.
અરે અરે તમારા ઘઉં નહીં? અરે હમણાં જ પાયા લાગે નહીં.
જો આ રી વરિયાળી આપણી ઓય જો હતા.
આ વરિયાળી તમારી હે?
હું તો રોગ નહીં આવ્યો વરિયાળીમાં.
હા હા.
જો હજી હજી બેઠી નહીં વરિયાળી.
અરે વરિયાળી નહીં તમારે?
જો હજી આજ રોગ નહીં આવ્યો નહીં કોઈ.
ઓવે હું તો મારો આ રોગ નહીં આવ્યો.
અને અંદર ભેગો અજમો નાખ્યો તો જો આવું ગયો ને અજમો ખાલી.
હા હા. ઓવે ઓવે પો તો નક મારો આ રોગ આવ્યો તો હો.
ઓ આગળ હેડ તને બતાવું
લડો આગળ હવે બીજો હેતર જોઈએ તમારે.
ગીલા લે તારી આપણે આ આ ખેતર કાલ જોઈશું.
અરે જીવા,
આજ મોર થયો તો દાડો હાથમી ગયો ઘેર ગયો અને શિયાળો ટાઈમ હોય એટલે વહેલા ઘેર છે તો પત્યું ગયો.
હો દારૂ હાથમી ગયો હો. ઘેર ઘેર જઈને શેટે બેટે પહેરી
ઘેર તને ઘેર હો ઘેર તને ઘેર
દૂધ બૂધ ભરા જઈએ હવે.
હવે ગમો માહોલ લે ઓય ઉપર
હા, નળ કોનો આવો મોટો જીવા?
અરે અરે આ નળ મારો આ આરે નરે ને જો આટલા પોણી પડે પછી પેલી કુંડી લે ને એમાં પોણી પડે ને બધી તમે મારી પીવા બધી.
હવે આ નળ તારો? હા હા હા. આ બધી તારે પીવા ને જમી?
આ કુંડો લે નો અને આ બધી તમે આપણી પીવા.
હા હા. હા મોય મોય ઈટાળા બીટાળા પડ્યા કાઢ લેતા હોય જીવા.
આ ચેવડું મોટું હતું છે ઈટાળો ના નીકળે રાતે એવું આમાં પાણી આવે ને એનું.
ઓવે આ નેનું પાણી આવે નહીં તમારે?
આ આ બધી તમે પીવા પાઈ તો આ પીધા નહીં ગઈ.
આ બધી પીવા નહીં?